તો ચાલો મિત્રો, આપણે ખોડિયાલમાં મંદિરે મંડળી ભેગી કરીને આપણે એક બ્લોક બનાવી નાખીએ. તો ચાલો મિત્રો, આગળ બની માગો છો. ઓહો, નો ઉભા રહો, ઉભા રહો, ઓલે સાયકલ ઉલારે, સાયકલ ઉલારે.
હા,
એમણે રાખ, એમણે રાખ, મને લાગેલ છે. એમણે રાખ, એમણે દેવો ઉલાર નહીં.
ના, બધા એને મેચ જોઈ રહ્યા છે.
તો ફાઇનલી મિત્રો, આ બધા આપણે મેચ જોઈ રહ્યા છે ને આપણે તો એમાં કઈ ટપો પડે નહીં.
ઝૂમ કરો મેસેજ.
મેચ ઝૂમ કરો બસ.
યશાભાઈ, યશાભાઈ,
આ શ્યામભાઈ છે.
આ શ્યામભાઈ છે, અત્યારે આપણે બેઠા છે.
કાયતરો ખાય છે.
યશાને પૂછો ઓલા વિશે, મેચમાં કોણ જીતશે?
આ યશોભાઈ કાયતરો ખાય.
રૂક તો એ આ વિશે કંઈક કહીએ છીએ, બોલી જાવ એટલા ભાઈ, કઈ નથી.
એને કે ભાઈ, મેચમાં કોણ જીતશે?
ભૂરાભાઈ છોકરો તો આગળ સાયકલ ઉપર ઉડાલ છે, ભૂલા દે.
એને મેચમાં કોણ જીતશે ભાઈ? આને પૂછતો યશાને.
મેચમાં કોણ જીતશે ભાઈ? તને આ મેચમાં ખબર પડે
કિનો કિનો છે એ તો પૂછ.
કેનો કેનો છે?
માણાનો
તો ભાઈ આપણે ભાઈ યશાભાઈ કહે છે કે ધોની જીતવાનો છે.
પાકિસ્તાન, પાકિસ્તાન.
આ તો કયો જીતવાનો?
બંધ કર, ચાલુ કર, બંધ કરીને જો આખો વિડીયો.
હે, આપણે માતાજીના મંદિર આપણે મહેફિલ થાય છે અને અર્જુનભાઈ તો બહુ વાર ભાઈ.
આ યશાનું ઇન્ટરવ્યુ લે ભાઈ, યશાનું ઇન્ટરવ્યુ લે.
એસા ઇન્ટરવ્યુમાં કઈ કહેવા માંગો છો?
મેચમાં એને કોણ જીતશે?
હા, આંબરા જીતવાના છે.
થોડુંક કાપ નાખજો એમાં.
હાલે જનક, ક્યાં પૂગ્યું મેચમાં કહી દે જલ્દી. એસા બોલી જા.
યશાને પૂછ. લે લે
હા લે ઓ
તો હાલો મિત્રો, હવે અહીંયા આપણે બ્લોગ પૂરો કરીએ છીએ.
કોણ
તો પછી કંઈક બોલો, જે તમને મજા આવતી હોય બોલો.
લેવાનો છે.
તો આ કંઈક ધૂન વિશે કહી દો.
આઈનો આમ નજારો તો બતાય, આમ આમ નજારો આઈનો બતાય આમ.
હાનના આપણે ધૂન અહીંયા થવાની છે કે નહીં? આ આપણે ખોડિયાલમાં મંદિર છે. અરે ફાઇનલી મિત્રો,
આ બાજુ
વિશે.
આ આપણા ભાઈ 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 અર્જુનભાઈ,
તડકો નથી બન્યો, હનુમાન જોઈએ એવું બન્યો ને.
જનકભાઈ.
હાલો બંધ કરી દેવો.
હે નહીં બની આવે છે મેસના કારીગર. કોણ છે ભાઈ? સંજયભાઈ બારિયા.
સંજય.
હા, રામભાઈ પણ જાય છે, મારા વાળ કર્યા છે, તો એના વિશે કઈક કહું. એ બંધ ભાઈ. હા નતુભાઈ કહી દઉં, તારા વાળ વિશે કઈક કહી દઉં.